ખોટી કામ કરા કરો? ખોટી કામ કરે? એ ભાવતી હોય તો સાચી હોય, પણ એમાં કઈ નહીં રહે ખીર ને.
પણ ચટણી ખીર વાળા બરોબર, ચટણી તો કઈ સાટવી ટોપડીમાંથી?
ખીરઈ પડી, ખીરઈ પડી હો ભાઈ, જેસથી ખાધી.
ના રે ના, એ તો ભૂલાઈ ગયું મને.
ના, એ
અરે અરે અરે, એ તો કરી.
કાલે બપોરે મેં કીધું પણ પાછું ભૂલાઈ ગઈ હોય.
ઈ તો પાછી આટા લોણમાં ખાઈ લીધું.
મને તો યાદ જ ના આવી. આજ બપોરની વાત.
ઈ ડોકડી ભરી આપણે બે નૂતા એટલી.
હા, નકર કામ ભરી હોય, નકર તો ખવાઈ ગઈ હોય.
એટલે મેં ગેસી કરી હતી, મારે એટલી પરવા નહોતી, એકલી ઉતી હતી, પછી મા ના બધી પકવવાની એટલી માથે બેહવાની પરવા નહોતી, પછી ધીરે ગેસી મૂકી દીધી ને એમાં જરીક એક હેઠ દાજ પડે ગઈ હતી
પકવવાની.
એ દાજ પડે તો દાજ ગાંઠીક ની ખાવાની મજા આવે.
દાજમાં. હા, તે દાજ મણી તો દાજ વાળું ભાવે, પણ લાગટની નો ભાવતું હોય ને, મણી ગુણી ભાવે મા દીકરાની ને લગભગ ખીર મા દીકરાની જ ભાવે, પણ મારે તો શરદી છે એટલે ખીર બહુ, નકર તો મને ખીર બહુ ભાવે.
તમે તો રાખજો યાર, આરા રાખજો.
પણ એક જ ટાણું, એક જ ટાણું તારે ઉને ઉને ખાધી, બાકી બસ ખાધી જ નહીં.
એમ ખાજો મને ઓલો એક દી.
રેડી, હાલો.
કટર કા રાખ્યું?
કટર ને ફોન તો કર્યો હતો, પણ કાં થાય કેટલાક દીની વાર.
કટર ને ફોન કર્યો તો કોઈ નહીં ખબર હોલવો ભાઈ છે કટર, ખબર ને બોલતો કટર હોય તો.
આપ કટર વાળાની. હજે તો વાર છે ને આપણે.
વાર તો વાર ન તો ને બધું ભેરું.
વાર ને 10 ને ભેરું ને હજે તો લીલા એ તો ઉફે તો ખરી.
ઉઠો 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 ઉઠો, ઉફેતા ખરી નહીં હો.
ન ઉફે
ઉઠો, જો દડો થયો બહુ ઉફાનો જતો વાળા નીકળે.
જરાક બરાઈ ગયો, દાજી ગયો.
દાજી દાજી ગયો જરા. બે સાંક્યુ કરવાની છે, આકરી થઈ જાય. એક થઈ ગઈ ને એક મહેંદી છે રૂપારી ઝાંખી પડે ગઈ. પછી વિવેકના વિવાહમાં કરાવે.
પડે ગઈ.
હે કયું કે સોપડી પૂરી થાય તારું તો સકર મારવી.
ચોપડી વાંચે નહીં. એ એ કામ કરે લિયો ન્યા પલુઠી. વાહ, આ કામ સારું લે. ભલે હેઠા પીડ્યા હોય લે. લિયો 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 લિયો. હં હં હં. પાકે નહીં ખીરે ગઈ. જઈએ તો ખરા.
છે તો ખરા, જોજો જીવડા આવી છે કદાચ. અમુક અમુકમાં તો છે જ, કદાચ નહીં
આ રહ્યા સીંગડા દેખાય.
છે જેમાં ઈ હે એમાં ચેક કરજે.
મીઠું વળી હે.
મીઠી ના હે તાર તો હું આવા જોવા, તને ન ખબર હોય?
ધક્કો ખાતો હોય.
એમને એમ થોડો આવતો હોય કાકા. મીઠી ના કઈ ઘટે નહીં.
હા, હેઠા પીડ્યા હાવ.
ના વાહ, ઓલી ડાયરમાં છે પછી ન્યા કે પુગાતું નથી, ઓલી કોરા સડે ને વાં સડે ને ઊભો.
ત્યાંથી ભૂગું ગયો.
જે આ બધા ઇલાકામાં એટલી હતી પરવા કરી, જે આ બધાયમાં એવી કરી હતી, બધા આંબાઓમાં જોરદાર જબરી જબરી કરી.
અટાણે મોર આવ્યો.
મોરે ઈ વાત છે, અવારે આવી છે.
સવાર વધારે
જો ને લુરખો લુમખો મારા હાથ દેવડ્યો થશે.
એમાંથી બધા એવા હે ભાઈ.
હા ટોટલ આજે ઝીણકા હે ને આંબા, એટલે આવે હાર હાર ખાવા થાય છે. બીજું હું
ઓ
ને આમાં કેરીઓ આવે ગઈ, લુંબે ઝુંબે છે કેરીઓ. જોજી અમાન અમાન
કેવડી કેવડી થઈ ગઈ. એટલું ટેકે જાય તો ઘણી.
એટલે છે ને એટલું નહીં ટીકે. આમાંથી તો કીક ખરી જાય હજી.
એક એક બે બે
ભાવ સેમ અલગ નહીં, હજી ફોનમાં એટલું ન દેખાય.
ઘણી હે.
ઠાવકી પાકી હોય ને
જોરદાર.
પાકી આવી ની નેઠો
એક રાણે હારું ગમે કરવું પડે.
એક રાણ કરવું પડે. ઈ છે ઈ જ મીઠી છે.
જોયું ને ઉગી ગઈ.
આ મીઠી છે જઈ. આમાં તો બહુ નથી મેળ, પાકી હઠાવકી હે એમાંય છે.
આ રહી જો. હજી
એ તો નીકળી છે, ઘણી બધી નીકળી
આ તો ધ્યાન વિના છે.
એ આકડે આવ્યા તો ખબર પડે, નકર કામ
હા, નકર કામ પાછો ભૂલે.
એની ભૂલાઈ જાય. હા પીડ્યા જ રહીએ, પછી ગોતતા હોય ઘેર આવે કે હિહા હિહા નથી જડતા, હિહા નથી જડતા, હિહા ક્યાંથી જડે? હજી તો કાસા હે.
કુકડ જેવું આવે.
પરવા કઈ કઈ વિધિ કરીશું.
બગાડ છે બગાડ.
આમ બધા ગજું જેવડું કઈડું જોતા ખરી, એને મોર આવ્યો છે.
એ થાય તો ખરું.
ખાલી મોર જ દેખાય, પાંદડા તો કાંક કાંક જ દેખાય.
આમાં પાંદડા નથી
સે બઠુડિયો કઈડ્યો કઈ
માટીમાં દમ છે ભાઈ.
ચાર.
આ તારે
ઈ જબરી થઈ ગઈ છે.
હમણાં પાકી હતી.
હમ આ કેરી થાય જાય એવડી એવડી કેરી થાય જા, એવડી કેરી થાય ને પછી પાકીએ.
હે એવડી હતી થાય પછી પાકી તો લાંબુ ટાણું એ હારો હાલ.
હા બહુ ઓલી પાકીએ ને તારે જ પાકીએ ભેરી. હા સેલા સેલા સીન પૂરું થાય હું રે ગા
આ તો ગજબ આવી હતી.
બેસી યાર દેખાય. ગજબ આવી હતી. પછી એટલું તો ખબર આવ્યું તમને, એટલા જ ધૈર્યા, પછી ધૈર્યા રાખે તાર નહીં એવું પૂરું થવા માંડ્યું.
મીઠી ના હતા ખરા. હું જ મજા આવતી.